આ રહ્યું કિશાજી.
હા.
આ પેલું 30 છે ને?
30 ના કહેવાય લે.
અહીંયા એવું કહેવાય એ?
35 પાર્ટી કહેવાય. લે એ. તું તો આબરૂ કાઢો છે એ મારી.
ના ના યાર, આવું કડક તો લાવવાનું હતું યાર તમારે.
એ નહીં કહેતો હું.
તાર.
આજે તને ચમ પીવડાય ખબર છે તને?
ચમ પીવડાયું?
આજે 2024 નો છેલ્લો દાડો છે.
ઓ તારી, એવું છે એમ?
ઓવા.
અલે આ છેલ્લો દાડો ના હોય, આ 24 છે તો કાલ 25 આવશે, 26 આવશે, હજી તો યાર.
એ નહીં કહેતો હું.
ચાલુ કોઈ કીધું.
2024માં તું એ કેટલાનો દિલ દુખાયો હશે, કેટલાને ખોટું લાગે એવું કર્યું છે, હા?
ના ના, હું તો ઢગલો જન નહીં, એ ખોટું કર્યું છે યાર.
તો આપણે એ બધાની માફી માંગીએ ને તો અડધા સ્વર્ગમાં આપણને જગ્યા મળશે, સ્વર્ગમાં.
ઓ આવો. ઓ તારી, એવું છે?
હવે.
ઓ તો યાર, આખા ગોમ અંગાજ મારે માફી માંગવા જવું પડશે યાર.
એટલે પણ ઊભો તો રહે, ચમ દોડ દોડ કરીશ?
અરે આ ઊભું રહેવાનું છે કોનો નહીં, તમે ચો ઊભું રહેવાનું કહો છો યાર?
બધાને કહેવાનું, ભાઈ, 2024માં મારાથી જે ભૂલ થઈ હોય એને માફી માફ કરજો મને, એ રીતના આપણે કહેવાનું, બરોબર?
ઓહો હો, એવું કહેવાનું એમ ના?
તો જવું છે પેલા.
એક કામ કરો, આપણે તો પેલા બખારભાઈ નહીં, ઈવાને કાં જોરદાર માથાકૂટ થઈ ગઈ હતી યાર.
હોવે. તો આપણે વન ઘેર જઈએ, બરોબર?
ઓવા ઓવા.
આપણે પતાવી દે.
એવું હો?
હમ. હેડો.
આમાં મજા આવશે હોય યાર.
આવો.
અલે જો જુલી.
હા.
ઓ અલે મૂર્ખા, એ બાજુ નહીં લે, મારા બેટું હોવા મારું ઘર યોનો.
ઘરવાની ચાલ બદલી નાખ્યું અને
ઓવા ઓ ચાંદુ બદલી ગાડી.
કૂતરો અમારું ઘર માં લખો ને તો મારો લખો, ખબર નહીં પડતી, ઘેર ઘેર જઈને લખીએ. મારું ઘર માં આ તો હારો છે, હું ઘેર નથી તો કૂતરાના ટોકા ભાગી નાખો. આ પાડોશી મળે હે તે કૂતરો પાછી બિલાડો પાછી. કાલ તો વાઘ પાડે તો બાબુ હજુ હું ઘેર નથી.
અહીંયા બકે.
આયો બીજો કૂતરો આવ્યો, બીજો કૂતરો આવ્યો.
2024 ના છેલ્લા દાડા ચાલે છે. અમે જે ભૂલ કરી હોય એની તમારા પાસે માફી માગવા આયા છીએ ભાઈ.
બગાડવા કરવા બે શબ્દ કહેવા આવ્યા છે તમારે.
ચોખો તો ટકતો નહીં.
અહીંયા અમે જિંદગીનો ચો ચક્યો છે આમાં ચોકો.
તમારે મારું ઘર મળ્યું લે, હેરાન કરવા તો ખાઈ જજો ખાલી.
એ નહીં કહેતા અમે હે ને.
અલે આ મરી જાય લે.
ના ના.
એ યાર, તમે જોઈ મારા ઘેર મારું ઘર મળો તમને.
ના ના,
હું કહું છું મૂર્ખા, તારા માફી માંગવાની છે, તું ચૌ ગો મળ્યો?
હું કહેતો હતો ઓવા ઓય નહીં, હું તો ભૂલી ગયો તો યાર. બગડવા ઓકે.
શું થાવ? અરે ખાટ્યું પ્યાર પીને આવ્યો આખો જા.
તું આગળ જા બખારબા. હું કહું છું તમને,
અરે તું તો નાઈ ખાટ્યું પીને આવ્યો તું તો કે તાર ઘેર હું લાયો તે નજીક આવો હમારા.
હું એમ કહું છું, 2024માં કાળુભાઈ તમારે જે જે ભૂલ કરી હોય તેની માફી માંગવા આવે, તમે માફી સ્વીકાર કરી લ્યો ભાઈ.
આ છેલ્લો દિવસ બાકી એટલે માફી માંગવા આખી જિંદગી હેરાન કરી.
કાળુભા, લાઈન ક્લિયર કરી દીધી છે, તમે ખાલી માફી માંગી લો.
અરે યાર, આવું તમારે જો કરવાનું આવે યાર. હું કહું છું બખરબા, અરે યાર જોચીને એકલી જાય યાર, ઓફરો કે યાર.
મને શું ખબર તું કે.
જો ઓમાં હું કરું ખબર, અત્યાર સુધી તમારા ઘરમાં જે ભૂલ કરી હોય વપરો તો ખરું.
હા હા, ખબર છો કે નહીં બેરો તારો ભા.
ઓવા ઓવા, એની માફી માંગવા આવ્યો છું એટલે મને માફ કરજો હો ને યાર. હું તમે પછી લાગ્યું યાર, મને માફ કરજો યાર.
માફ કરી દો, માફ કરી દો બચારાને.
અરે આ માફી માંગવી હોય તો દારૂ પીધા વગર અવાય, અહીંયા પી પી દસી ના જવાય.
અરે 2025 નહીં, અમારે યાર તો જવાનું કીધું હોય કે જાય છીએ યાર.
તમે માફી આપી દો તો અરે 2025માં સ્વર્ગમાં જતો રે.
ઓવા જોયું?
જો આખા ગોમનો પીવો અને હજી તો સ્વર્ગમાં જવું.
ના ના બખારબા, અહીંયા હું સ્વર્ગમાં જવાનું છે.
સ્વર્ગમાં જો.
અરે લોચો પાર પાર કરે, મારે ચીટલે હરખું કરવાનું લે. આઈ જાઓ બખર, આઈ જાઓ. તમે માફી ભેગી આલી જ દેજો એટલે જફા ના થાય બધી.
તારું જ ઘર મળે હોય તને
એટલે ચમ લોચો પાર પાર કરો? હું સીધું કરીશ તે લોચો પાડીશું લે.
ધોકું લાગી લે.
ના ના, માફી જ માગવી છે ને.
કલાક મોટો નહીં લે.
બખાતા અમે જતા રહીએ
તારો બધા હોય ઉડ્યા હોય માર ઘેર.
તો એને માફી આપી દે, અમે જતા રહીએ. ચમ આવું કરો તમે?
માફી માફી કરજે, હમણાં હાલ ડાળ પર છે યાર, મગજ ગરમ અમારું કેવું મોનો.
આ તો આના લીધે હું એવું બોલ્યો છું, નકર ચાંદની ચકદલ ફેવડી નાખ્યો તો દારામાં તારા
અલ્યા,
બખારબા, હું અહીંયા 2025 સ્વર્ગમાં જવાનું છે તે પપ્પાની માફી માગવા આવ્યો, મને માફી આવી ગઈ યાર.
દેખાડ્યા એટલે.
અમે તો માફી માંગો કે ના માંગો તો 2026માં જતું જ રહેવાનું
અરે તો કઈ જતું રહેવાનું છું?
એટલે તને
ઉપર.
ના ના યાર,
ઉપર નહીં જવાનું યાર, અમારે કઈ સ્વર્ગમાં જવાનું છે. વાત કરી છે તમે કઈ
અરે તમારે સ્વર્ગમાં જવું હોય જો, નરકમાં જવું હોય જો, પણ પેલા મારા ઘેરથી જો.
માફી લઈ લેજો કાઢવા.
અરે તમે માફી આપી દો તો.
અલ્યા, માફ કરું યાર, ઉપર યાર હવે.
અરે એ કેશાજી યાર, આ તો ઉપર ઉપરથી કોઈ માફ કર્યો એવું થોડું ચાલે યાર.
હા, આગળ જજે.
તાજી એવું થોડું ચાલે યાર.
તારે માફી આલવી છે કે બધું ચકદોલ ફેવડું લે?
અલ્યા, તમે સીધી વાત કરો હો.
હા,
જો મારા હાથ ઉપડી તો તે ફેટે પેલા દરવાજા દેજો.
એવો તો ટાઈમ આવ્યો નહીં હજી, બરોબર છે? તારી ચકદલ ફેવડી તારા દાડમ તારા ના દેખાડો તો મારું નામ કેશાજી નહીં લે. આ તો
ઓ તારો બા, અહીંયા આટલે જ મજા આવી ગયો તું. એમ નહીં, હું કીધું.
કાળુબા, માફી માગી લે, સરપંચ જવાની છે ને આપણે.
ઓહો,
આપણે ઘર જ છે એટલે કહું છું.
અરે યાર, પણ આ તો શું કોઈ છે ખબર છે? જાતને માફી આલી. અરે એમને એમ ચોરી મગા, આ તો માથા ઉપરથી કાઢી જોઈએ. બકાબા, શાંતિથી માફી આલી દ્યો તો અમે જતા રહો છું યાર.
શાંતિ કારુબા, હું તમને માફ કરે બસ.
અરે એ આ તો દિલમાં આલે માફી, હૃદયમાં તો હાલતો નહીં.
હા,
આવું ના ચાલે યાર.
હું આમ જાઉં, હું કહું છું બગાઈ, તમે એના પગે પડી કગડી પડો કે જાતર માફ કર્યો એવું કેવું
જાને.
અરે હું ગમે તું મર્ડર કરે હે તે પગે પડું.
એના સ્વર્ગમાં જવાનું બચારાને આપી દે, આપી દે, સ્વર્ગમાં મોકલવાનું બચારા.
મારે જવાનું છે વર્ગમાં યાર 2025.
કારુબા, મારી ભૂલ થઈ ગઈ બસ.
હા, તો બરોબર, તો બરોબર. અને જો હું કહું છું, તમે પ્રેમથી કીધું છે ને, પ્રેમથી કીધું છે ને,
ના કાઢ.
લ્યો, આવું ને આવું કરી યાર. એમને થોડી માફી મગાઈ યાર.
એમને માફી મગાય,
તારો બાલિયા
પ્રેમથી તો માફી માગે તો સારું લાગે. શું કે
તમારે જવું છે કે નહીં? ખાલી એટલું કેટલું મને
ના ના, અમારે તો જવું છે. તમે એમ કહી દો કારુબા પ્રેમથી તમારે માફી માંગી સ્વર્ગમાં જતા રહો, તો અમે તો હાલ જતા રહીએ યાર.
એટલે તું તારું થઈ મને માફી મગાઈ લ્યા. 10 કલાકનો માફી માંગુ, માફ કરો માફ કરો.
ના,
લે તું શું કરવા આવ્યો છું?
હા, એક વખત કહી દેજો.
જા માફ કરો જા.
હા ઓ માફ કર્યું તમારે યાર.
માફ કર, મારે બાકી નહીં માફી.
ના તારે બાકી તોય આય માફી માંગવા.
ઓ કે યાર, તો હું યાર ભૂલ થઈ ગયું છે યાર.
વૈશે ભૂલ થઈ, મને માફ કરી દેજો હો બકાઈ.
ના ના, લે જો લે જો, તમારે તો ભૂલ થઈ હો.
આ જા જા, તમે માફ કરી દેજો. આવા નવા ગોમો હોય તો ગોમનો સત્યાનાશ થઈ જાય.
કેશાજી, આપણો તો યાર સ્વર્ગમાં જવાની જગ્યા મળી ગઈ છે.
હા હા,
તમારે તો એ માફી માંગવા બાકી છે.
આ બધા આખા ગામના જોડી માગવાની છે, બરાબર છે?
ઓ તારી, એવું છે?
પણ એક શેઠલો છે ને પેલો દાઢિયો, એના જોડે મોટી માફી છે મારે જોડે.
ઓ વાહ વાહ, તમ એવું તમે એવું કર્યું છે લે?
લડાઈ થઈ હતી તો મેં ફોટું ફોડ નાખી.
ઓહો, તો તો તમે તો મોટો લોચો માર્યો છે કે યાર.
એ નહીં કહેતો હું,
એ ચૂપ ચૂપ ચૂપ
મને માફી કાઢી નાખું ના લે મારે.
ચૂપ. અરે યાર, આટલો બધો પીવાય કૂતરો.
હા,
ઓ તારી તો કૂતરો આવ્યું.
હું કઈ છે મને
ઉઠી છે કે?
એટલે માફી ના લે ને તો પાછી ફોટું ફોડ નાખું.
ઓ વાહ વાહ, અલે ના બોલાય યાર, નર્કમાં જતા રહો નર્કમાં.
માફી તો માગીએ.
લે જો કેવું થાય છે એનું.
હારો ટક ટક અવાજ હનો આવતો હતો. મને લાગે સર્વિસ આવી ગયું લાગે ઓનું તો.
કેટલું બોલતી તો.
શેઠાજી,
હા, કોણ છે?
કાળુભાઈ યાર.
આવ કાળુ ભાઈ, આ ટકાઈ છે તમારા પગને માગે હું કોમ આવો છો પીપીને તમે લોકો?
અયે 2024 કોણ તારું મોઢું ફોડ્યું તું ખબર છે ને? નહીં ખબર?
એ બધી તમે વાતો ચોઘાશો 5 મહિના જૂની યાર.
અલ્યા તમે તો માય કાગલા કેવો, માય કાગલા.
માય કાકા ભાઈ, મારા ઘેર આવીને ટની નહીં કરશો, અહીંથી નેકળાણ કરો હેડો બે જણા.
શેઠાજી, સાચું કે તો ચાર ટોકા હતા બે.
અરે હું આને હું ફોન નાખે બોડું બોડું તઈ લઈને જતા રહેજો તારે.
અરે અલ્યા તું બીજી જ વાત જવા દે, જેટલા આવ્યો એટલા માફી માંગવા કર.
હે,
તાર સ્વર્ગમાં આવવાનું કે નર્કમાં જવાનું?
વાત તો કરો તમે.
ના ના, તમે કોને તમારું ભોડું ફોડ્યું હતું ને એટલે માફી માંગવા આવ્યા છીએ યાર.
હા લાવ, માફી માંગાવ, લાવ બોલો.
હા કે જાજી માગી લેજો, માફી માંગી લે.
શેઠાજી, દોઢિયા,
હા બોલો. દોઢિયો બોઢિયો બોલે ને કહું આનું બોડું ફોન નાખે આ તો.
યાર એવું દોઢું બોઢું ના કરે, સીધી રીતે માગી લે, નકર તું નર્કમાં જવાનું નક્કી.
2024માં હું એ માફી જ માંગી છે.
ના ના
પછી જતા જો બે જણ, પછી જતા રહેજો બે જણ.
શેઠાજી, શેઠાજી, શેઠાજી યાર છો નહીં યાર, એવું નહીં કરવાનું.
આવા આ હાનું કહેવા આવે છે તાન બોડું બોડું ફોડી નાખી એટલે.
અહીંયા યાર તું મંગાઈ નહીં આવી યાર.
એ તમે આયા મોં તો તાના તાવ સુધી ઉભા રહ્યા દીધા છે.
હું આવી રીતે તમારે બોલવાનું નહીં યાર, કોકનો છોકરો મારી જાય તો યાર.
હવે મર જાય ટોકા કેટલા આયા તા એ ખબર છે એને?
ના ના અરે કે દાદી યાર શાંતિથી માગી લે કોઈ યાર.
હું કહું તો શું, પણ તમે વાત જ કરતા નહીં ને.
અરે વાત તો કરી યાર, કેટલી વખત કરવાની? ખબર પડી જો કે આપણો ઠેકોનો નહીં ના.
તે દોઢિયામાં
અરે આજે તો દોઢિયો કે હમણાં એક ચડાઈ દઈએ ફટ લઈને.
યાર શેઠાજી, શેઠાજી કરીને કે નકર કશો મેં નહીં પડે યાર.
એનું નામ દોઢિયો જ છે ભાઈ.
એવું છે?
ઓવે.
ના ના શેઠાજી કે છે હું જો.
આ શેઠાજી, મેં તમારે પેલું મોઢું ફોન નાખી તો ખબર છે?
હા બોલો. એ તો ખબર છે, એ તો પાછળથી આવ્યો તો પારો લઈને ખેતરમાં ઉભો રહીને પાછળથી મારી મોં તો બચી ગયો તું.
અરે તમે માઈક આગળ કેવો હિમાં એ તો
માઈક આંગળાની પણ જે ચમકારવાની છે, જે ચમકારવાની છે.
એ લાભો ના મળે યાર, તમે તો યાર ગોડા છો યાર. રવા દ્યો, રવા દ્યો. કહું છું લ્યા કે પગનો ઠેકોનો નહીં તો હું લ્યા વધારે બોલો છો.
કાનભાઈ, ધોકો લાવો.
ના ના અલ્યા માફી માંગવા આવ્યો નક્કી તું નર્કમાં જવાનો છું.
લોકો
જો મારા ટિકિટ મળી જશે બરોબર.
પેલા પાઘડી નકડી જો ચાર ટોકા તો દેખાતા છે, મેં જોઈ લે.
ઉભા રહો. તમે બોલશો ને એની પાઘડી તો આપણે પાઘડીનું કોઈ લેવા દેવા જ નહીં. પાઘડી છે તારી.
તમે આઘાત વાળે તો તમે આઘાત વાળ્યો ભાઈ, કને મારી છે?
અહીંયા રવા દો કે. અરે ના યાર, ના યાર રવા દો યાર, હું આપી દઉં.
આમ મારા ઘેર આવીને મને મારી જાય છે યાર.
અલ્યા રવા દો અલ્યા, અલ્યા રવા દો કે યાર ખબર ચમ નહીં પડતી યાર તમને.
કારુબા, આપણે માફી માંગવી છે.
હાલ માગી લેજો શેઠાજી યાર, માગી લ્યો કે યાર ખબર નહીં પડતી યાર તમને.
એ મારે માફી માંગવાની છે કે એને માંગવાની છે?
ના ના એને માગવાની છે.
તો પછી
દાદાજી, મનમાં કશું રાખતા નહીં, બરાબર છે? તમે હું એમ કહું છું તમને, મેં તમને જે ટોકો માર્યો બરાબર છે, તમારા ટોકા કેટલા આયા હતા કે પેલા મને?
અરે આ તો આ બાજુ આજે તો હું આને ના ફોડ નાખું તો થયેલી પાડી.
એ નહીં કહેતો હું યાર.
માફી માગી લે કે યાર, આમાં ફોટો તારું રંગાઈ છે યાર, ટેકોનો નહીં નહીં યાર.
એ નહીં કહેતો હું. ચાર ટકા હું બે બે ટકાની માફી માંગે તો હું બહુ નાખવા જતો રહું પાછો યાર.
ના ના, ચારે ચાર ટોકોની માગી લે, નકર જો તારા બોડામ રંગાઈ જાય તું હાલ.
હા હા, એને ટાટો પાડી દીધી.
હું તારી વાત, હું તમારી શાંતિથી વાત કહું, એ તો પેક મારી ગયો છે ને, એટલે હા ના જુઓ, તમે શાંતિથી માફી મગાવરાઈ ગયો એટલે ઘેર જતા રહો યાર.
આ એને પેક મારશે ને તમે હું તાન શરફ ફૂપીને આયા છો?
અલ્યા આ તો અંગા અંગાથી યાર આવું થઈ ગયું, એવું કરી ગયો.
વાત કરી દીધી.
ઓહો, માગી લે માફી.
બરાબર.
અલ્યા બાઈક પારસી યાર, મારું તો બે અવાજ એવા તમે.
ના પાડી યાર.
તારે ભાઈ મંગાઈ દેજો.
અહીંયા હું મંગાઈ દે, માફી માંગી દે.
માફી માફી માંગી લે, મારે સરકમાં જવાનું મોડું થાય છે યાર.
એ મારે માફી માંગવાની છે કે તારે માફી માંગવાની છે? વાત કરો છો કોઈ વળી.
આ ડોકા બોકા હોય એ નહીં આવે નહીં યાર.
આથી નેકળવાનું કરો, હેડો અહીંથી બે જણા.
અરે કાલ પણ આવી જાઉં સરકમાં, લે તમે ધોકો લાવજો લે, ખાલી વળી શબ્દ ફેરવી છે નહીં ફેરવાનું તો લેવું.
અલે તારે માગવી જા, મારા ટિકિટ મળી ગઈ છે, જો આ હું જતો રહેવાનો, તારે પડતો મેલી નહીં યાર.
આમ આમ જવાન કરો, બે જણા પીને આયા, કાલ સવારે આવજો, હેડો અહીંથી.
તો માફી નહીં હાલી છે મેં મારે કહેજો કે.
નહીં હાલવાની મારા ઘેર પગ નહીં મેલવાનું તમારું, પગ નહીં મેલવાનું મારા ઘેર. પીપીને આવી ગયો છે ખબર. બીજી ફેર તો આ તો તોડી નાખવા છે બે થી બે હોવાના.
કલાકનું કહું લે, માફી માંગ, માફી માંગ. જોયું છે તાજી દોરાય કે નહીં? આપણો તો સ્વર્ગની ટિકિટ મળી ગઈ છે, એટલે આપણે તો જતા રહેવાના.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.